Hello guys, good morning, Ram Ram. અમે આશા કરીએ છીએ કે તમે સ્વસ્થ અને મસ્ત હશો. અને અમે આજે ક્યાં આવ્યા છીએ તે તો તમે થંબનેલ જોઈને જાણી જ ગયા હશો. તો આજે અમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો કે આ નાના છોકરાઓ બહુ જ ખુશ છે એમની સ્કૂલ બની ગઈ એ માટે. તો ફ્રેન્ડ્સ, તમે થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આજે અહીંયા કનુભાઈ દેસાઈ ઉદ્ઘાટન કરવા માટે આવી રહ્યા છે અને કનુભાઈ દેસાઈની રાહ જોઈ રહ્યા છે અહીંયા બધા. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધા ગામજનો અને બાળકો બહુ જ ખુશ છે આજે ઉદ્ઘાટન છે એ માટે. તો ટીચરો અને બાળકો અહીંયા સ્વાગત કરવા માટે ઊભા છે. ફ્રેન્ડ્સ, હું પણ આ સ્કૂલમાં ભણી ગયો હતો અને આ સ્કૂલમાં ખૂબ જ મજા આવતી હતી અને અત્યારે નવી સ્કૂલ બનાવી છે એ વાતની મને બહુ જ ખુશી છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી ઇંતજાર કી ઘડી ખતમ હુઈ અને અહીંયા કનુભાઈ દેસાઈ પહોંચી ગયા છે.
ભારત માતા કી
સરસ્વતી માતા કી
શુભમ કરોતુ.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા હવે ઉદ્ઘાટનનું કામ ચાલુ થઈ ગયું છે. તો ગાઈઝ, ફાઇનલી સરે ઉદ્ઘાટન કરી નાખ્યું છે અને સરને સ્કૂલ બહુ જ ગમી છે અને સર શું કહેશે આપણે જોઈશું.
પારડી નગરપાલિકા વિસ્તારમાં લમણી ઝાપા ખાતે એક નગરપાલિકાના જે સેસ ઉઘરાવવામાં આવે છે, એ સેસનો ઉપયોગ શાળાના મકાન માટે કરીને ચાર ધોરણની જે શાળા છે એમાં સુંદર મકાનનું આયોજન કરવામાં આવ્યું છે અને એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સમગ્ર પારડીની જે નગરપાલિકાની ટીમ છે એને અભિનંદન આપું છું અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકો જે આ શાળા માટે ઘણી મહેનત કરીને લોકોને આ વિસ્તારના બાળકો ભણે એ માટે જે પ્રયત્નો કર્યા છે એ માટે આ
તો ફ્રેન્ડ્સ, આપ સૌને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.